જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. ખાસ વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. હાલ ફિલહાલ બને એવું કે આપણે અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ રીતે અબોલ જીવોની સેવા આપતા હોઈશું, એટલે ત્યાં સ્થાનિકમાં સેવા આપી તો જઈએ પણ ત્યાંથી વિડીયો નથી બનાવી શકતા. એનું મહત્વનું કારણ છે, તમને ખબર છે ઓલરેડી આપણે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે, ત્યાં આપણો બનતો સમય હોય છે. કેમ કે અહીંયા ગૌશાળામાં સમય આપવો પડે, કેમ કે આપણી પાસે અત્યારે ઓલરેડી આપણે ગૌશાળા નિર્માણ કરવા જઈ રહ્યા છીએ, એટલે આપણી પાસે ઓલરેડી ત્રીસ કરતાં પણ વધારે બળદ છે, રોડેથી રખડતા બળદ લાવેલો છું, એવા બધા બળદ છે. ને ઓલરેડી આજે પણ બે બળદ એક બહુ દૂરથી આવે છે, એની અપડેટ હું આગલા વિડીયોમાં તમને આપીશ. એટલે ખાસ તો તમને કદાચ એવું હશે કે દિનેશભાઈ બહારની સેવા બધી બંધ કરી દીધી, નહીં ભાઈ એવું નથી. થોડોક હું સમયના કારણે અને થોડોક મારા સેવાના કાર્યથી એટલે કે ગૌશાળાના કામથી હું થોડોક વ્યસ્ત હોઉં છું, એટલે ખાસ તો તમને થોડોક ઓછો સમય આપી શકીએ, પણ બનતો પ્રયત્ન અવશ્ય આપણો હોય છે ને હવે આપણે થોડાક વધારે સેવાના કાર્ય આપી શકશું. કેમ કે અહીંયા ગૌશાળાની મેલમાં આપણે એક ભાઈને રાખ્યા છે, બરોબર, એટલે ભાઈનો જે પગાર છે એ પણ આપણે ચૂકવવાનો છે. એ ભાઈને આપણે કાળજીપૂર્વક અહીંયા રાખશું નહીં, જે કાંઈ એનાથી થાય નિરણ પાણી નીરે થોડુંક સાફ સફાઈ રાખે એના માટેનો પ્રયાસ છે. અને ભાઈને આપણે બનતો મહેનત હશે કે એ પગારમાંથી એને થોડોક વધારે પગાર આપી શકીએ, કેમ કે ઓલરેડી નાનો પગારથી આપણે ચાલુ કર્યું છે, ભાઈને ઘર બાર બધું છે અને સંસાર લઈને બેઠા છે, છતાંય એમ કહેતા હતા કે મારે કામની જરૂર છે, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, ઓલરેડી આપણે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ, ગૌશાળાની માલિકા તમને રાખશું. એટલે એ ભાઈને આજે પંદર તારીખ છે, આજથી મુહૂર્ત કર્યું છે, એટલે આપણે ઓલરેડી એને પગાર આપશું. પણ અવશ્ય કશ મેં કીધું એમ કે સેવા સ્થાનિકમાં આપતા હોય તો ત્યાં સેવાનો વિડીયો નથી ઉતારી શકતા, નાનો મોટો વિડીયો ચડાવી ઇન્સ્ટા ફેસબુક ઇન્સ્ટામાં ચડાવી દેતા હોય ને તમારી સમક્ષ શેર કરતા હોય છે. પણ બને એવું કે સમય ઓછો હોય એટલે ઓછા વિડીયો બનાવે. પણ ખાસ આજે એક નાનકડું એવું કામ હતું, ખાસ તમારા સપોર્ટની જરૂર હતી, એટલે અવશ્ય મેં કીધું લાઈક વિડીયોના માધ્યમથી આપને થોડીક જાણકારી આપી દઉં. એટલે વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો, તમને આગળના વર્ડમાં લઈ જાઉં છું. પણ ખાસ તો એક આપણે શેડનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ, તો ખાસ કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, હું તમને આગળના વર્ડમાં લઈ જાઉં છું. આપણે જે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે ત્યાં તમે જોઈ શકો છો બે થી અઢી વીઘા જેવી સરસ મજાની જમીન છે. ઓલરેડી આપણે ગૌશાળાની માલપાસ છે, એટલે ખાસ તો અહીંયા કૂવો પણ સરસ મજાનો છે, અહીંયા પાણીની વ્યવસ્થા પણ સરસ મજાની છે. આપણે ઓલરેડી આ સાફ કરાવ્યું હતું, એનો ઘણો બધો સમય થયો. જ્યારે આપણે ગૌશાળાનું નિર્માણ કર્યું ત્યારે આમાં જે કાંઈ મોટું મોટું ખડ કાંટા બાવળ ઘણું બધું હતું, બધું કઢાવ્યું અને ચોખ્ખું કરાવી, બે વાર ટ્રેક્ટર મરાવ્યું, એકવાર સવડું મરાવીને ચોખ્ખું કરાવ્યું હતું. કે આપણે એવું નક્કી કર્યું હતું આ જમીનની માલિકા આપણે આપણે જે બળદ લાવી છે તર છોડેલા, એ બળદને આમાં બે ટકનું લીલું એક ટકનું લીલું મળી રહે એના માટેનો પ્રયાસ કરીશું. એટલે ખાસ તો મેં કીધું એમ કે આપણે ગૌશાળાના કામથી વ્યસ્ત હતા, થોડું ઘણું કામ બીજું હતું એના કારણથી ન પહોંચી શક્યા, પણ ઓલરેડી આપણે હાલમાં ટ્રેક્ટર આવી ગયું છે. અને આની અંદર મારો વિચાર વાઢવાળું ખડ વાવવું છે, નેપિયર ઘાસ જે આવે એ ઘાસ વાવીએ એટલે કે વારે વારે આપણે વાઢીએ તો એનો વાઢ હવા કરે અને આ બહુ જીવને એક નીણ લીલી અને એક બે નીણ હુકલ મળી રહે એની માટેનો પ્રયાસ છે.
આમાં આપણે એવું કે
પણ ખાસ તો તમને ખબર હશે કે આજે કંઈક સેવાના કાર્ય છે તમારા સાથ સપોર્ટ અને સહયોગથી કરતા આવ્યા છે.
અને ખાસ તો આમાં જે ઘાસ વાવવાનું છે ને એ આપણા અબોલ જીવો માટે, જે આપણે વૃદ્ધ બળદને લાવી છે એના માટેનું ઘાસ વાવવાનું છે ને એને સરસ રીતે અને સારી રીતે એને એક ટકનું લીલું સારું પેટ ભરી અને મળી શકે એની માટેનો પ્રયાસ છે. મેં તમને કીધું હતું કે હું વડમાં લઈ જાઉં, પણ વડમાં હવે હું તમને લઈ જઈશ, કેમ કે ટ્રેક્ટર અચાનક આવી ગયું એટલે આપણે મેં કીધું કાંઈ વાંધો નહીં, પહેલાં ટ્રેક્ટરનું કામકાજ ચાલુ કરાવી દઈએ, ત્યાર પછી આપણે આગળના સ્ટેપ ઉપર વધ્યું. એટલે ખાસ આજે તમે જોઈ શકો છો આ બધું ટ્રેક્ટર આવી ગયું છે અને આ બધું સરસ મજાનો કૂવો છે. કૂવો અંદાજે તો પાસઠથી સિત્તેર ફૂટ ઊંડો છે અને મશીન છે એટલે મશીનથી કોઈ ઉપાધિ નથી, ડીઝલ પાણીનો ખર્ચો આવેલા કરે અને પાણી અહીંયા વાળ્યા કરે. મેં કીધું એમ કે ઓલરેડી આપણે એક માણસ રાખ્યો છે તો એના માટે થોડુંક કામ પણ મળી રહે અને આપણે નીર સારો પણ થઈ શકે. સારો આખો દિવસ ભાઈ અહીંયા હોય એટલે એનું કામકાજ કર્યા કરે અને ધ્યાન રહે. અને સાંજે આપણે હું પોતે હોઉં એટલે કોઈ જાતનું ટેન્શન નથી, કેમ કે નકર એવું થાય કે ભાઈ સવારે હોય રાતે ના હોય તો રાતે ના હોય તો બીજા રો અબોલ જેવો છે ખાઈ જાય અથવા રોજડા ખાઈ જાય, કેમ કે અહીંયા નીલગાયનો વધારે ત્રાસ છે. પણ આપણે બને એટલે જલ્દીથી જલ્દી આપણું જે કંઈ કાર્ય છે એ કાર્યની માલિકા સફળતાપૂર્વક આગળ વધશું. અને અવશ્ય કચ્છ હાલ એક શેડ બનાવવા જઈ રહ્યો છું. એ શેડનું લોખંડ આવી ગયું છે. જમીનમાં જે ખાડા હતા એના પાઇપ આપણને ખૂબ સરસ મજાનો સપોર્ટ અને ખૂબ સરસ મજાનો સહયોગ દેતો એવું ટાણા ગૌપ્રેમી ગ્રુપના સભ્યો આવ્યા હતા. સાડા ત્રણ ત્રણ ફૂટ જેટલા ખાડા ગાળી અને એ પાઇપ અંદર ભોંકાઈ ગયા છે. સરસ મજાના પાઇપ મજબૂત થઈ ગયા છે. હવે આવતીકાલે વેલ્ડિંગનું કામ ચાલુ કરશું અને જલ્દીથી જલ્દી ઊભું કરી દેવું, જેથી કરી અને આપણું જે કાર્ય છે એ કાર્યની માલિકા આપણે આગળ વધીએ. અને હાલમાં જે ઠંડી પડી રહી છે એ ઠંડીની માલિકા અબોલ જીવો માટે એક શેડ બનાવવાનું નિર્માણ કરવા જઈ રહ્યો છું. અને ખાસ એમાં જે પતરા છે એમાં પૈસા ઘટે છે, થોડાક પતરાની લાવવા માટે પૈસા ઘટે છે, એ થોડુંક તમે યોગદાન કરો તો એ શેડ એક કમ્પ્લીટલી થઈ જાય. ત્યાર પછી આપણે આગળનો સ્ટેપ સડશું. પણ પહેલાં તમે આ એક શેડનું કામકાજ છે એની મેલ આપણે પૈસા ઘટે છે, એટલે સાઈડમાં જે નંબર દેખાય એ નંબર મારો છે દિનેશ ચૌહાણ પાલીતાણા. તમે એકવાર કોલ કરી અને પાકું કરી લેજો, બરોબર? પાકું કર્યા પછી તમે દાન કરજો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. દિનેશ ચૌહાણ પાલીતાણા, દિનેશભાઈ જેઠાભાઈ ચૌહાણ આખું નામ આવશે, દિનેશભાઈ જેઠાભાઈ ચૌહાણ. તો જ તે તમે ગૂગલ પે અને દાન કરજો. જે કાંઈ દાન કરશો એ અબોલ જેવો પાછળ વપરાશે, ખોટી જગ્યાએ નહીં વપરાય. કેમ કે આમાં બને એવું કે અલગ અલગ કાર્યથી વ્યસ્ત હોવી એટલે થોડુંક ધ્યાન ઓછું દઈ શકતા હોય, પણ આપણો બનતો પ્રયત્ન હોય કે નહીં આપણે જલ્દીથી જલ્દી અબોલ. મિત્રો, મેં તમને કીધું હતું વોર્ડ નંબર બે માં હું તમને લઈ આવ્યો છું, પણ ખાસ હવેડો આપણે એક દિવસે ને એક દિવસે મને સરસ મજાનો ભરતા હોય છે, કેમ કે આમાં અબોલ જેવો પાણી પી શકે અને સારું કરી શકે એના માટેનો પ્રયાસ હોય. અને હંમેશા કહેતો આવ્યો છું, આજે સેવાનું કાર્ય છે તમારા સાથ સપોર્ટ અને સહયોગથી કરતો આવ્યો છું. આમ જુઓ, તમને હું બતાવું, આ અબોલ જીવ છે, અહીંયા સરસ મજાના ઝાડવા છે, બાવળ વાવેલા છે. ઘણા કે બાવળ વાવેલા છે, પણ બાવળ એ ઘણી સમયે સરસ મજાના યુઝ અને સરસ મજાના ઉપયોગી થતા હોય છે. આ સરસ મજાનો બાવળ છે.
એની ઉપર આ ઘણા બધા જીવ બેઠા છે ફરતા ફરતા. પણ એક નાનકડો એવો પ્રયાસ કરી રહ્યો છું. કોઈ દિવસ તમને એક નાનકડી વાત કહી દઉં, કોઈ દિવસ ખોટું કરી અને જીતીશ નહીં, મારી જવાબદારી છે. કદાચ હારી જાઓ તો ભલે, બાકી ખોટું કરી અને જીતીશ નહીં. અબોલ જીવો છે એના માટે સારું કરી શકીએ અને એને બે ટકનું ત્રણ ટકનું પેટ ભરી અને ખાવા આપી શકીએ. આપણે પોતે ભૂખ્યા રહીએ અને બીજાને જમાડીએ એ આપણો ધર્મ છે, આપણી પરંપરા છે. એટલે ખાસ આજે જીવ બેઠા છે એ બધા ધરાઈને ધરાઈને બેઠા છે. પાણી પીધું હોય, ધમધોકાર ખાધું હોય, સારું નીર્યું હોય, ઝાડ નીરી હોય, બાજરો નીર્યો હોય, ઘણી બધી અલગ અલગ પ્રકારની નિરણ થતી હોય છે. એ બધું ખાય અને પી અને કરે જલસો. અહીંયા એને મન ફાવે ત્યાં બેસી જાય અને પાછા મન ફાવે તે ખાવા મળે એવું છે, બરોબર. એટલે ખાસ તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો એ આપણે ઓલરેડી લોખંડ, મેં તમને કીધું હતું આપણે શેરનું લોખંડ લાવ્યા હતા, એ લોખંડ છે. એ લોખંડનું પેમેન્ટ ઓલરેડી આપણે સુકાઈ ગયું છે, પણ એની માથેના જે પતરા છે એની માથેના જે પતરા છે એ પતરા આપણે લાવવાના છે અને એ પતરામાં પૈસા બહુ ઘટે છે. એટલે તમારી યથાશક્તિ પ્રમાણે યોગદાન કરજો. લોખંડના દાતાશ્રી મળી ગયા છે એટલે ખૂબ ખૂબ આભાર. મજા અને આનંદ થાય છે કે નહીં ભાઈ, કોઈક આપણીને પાછળ આપણી નોંધ લઈ રહ્યું છે. અને આમાં જે કાંઈ આવશે, જે કાંઈ બનાવશું એ આ બોલ જીવો માટે બનાવશું, આપણી માટે કોઈ જાતની સુવિધા ઊભી નથી કરવા માંગતા. પણ એક નાનકડો એવો પ્રયાસ હોય આપણો હંમેશા કોઈ પણ જીવ માટે, કોઈ પણ જીવ માટે નાનકડો એવો પ્રયાસ હોય કે એનું કંઈક સારું કરી શકીએ, એના માટે સારું બનાવી શકીએ અને એને સારું જમાડી શકીએ, એની માટેનો પ્રયાસ હોય. હવે આ બોલ જીવો અત્યારે ઓલરેડી રોડ ઉપર બેઠા છે, સોરી સાયા હેઠે બેઠા છે, એટલે એને આનંદ અને ખુશી થાય છે કે નહીં ભાઈ અમને ક્યાંક સારી જગ્યાએ લાવ્યા છે. ઓલરેડી ત્રીસ બળદ છે, પણ જો તમારો બધાનો રિસ્પોન્સ અને ખૂબ સહયોગ અને ખૂબ સપોર્ટ મળશે તો અહીંયા ઘણા બધા આપણે ત્રણસો કરતાં પણ વધારે જીવને અહીંયા લાવી અને આશરો આપશું. પણ જ્યારે તમારો રિસ્પોન્સ વધતો રહેશે, તમારો સપોર્ટ સહયોગ વધતો રહેશે, તો આ કાર્યની માલિપા હું કાંઈક આગળ વધી શકીશ. આ કાર્યની માલિપા એ સમયે હું સફળતાપૂર્વક આગળ વધીશ અને તૈયાર આ બધા જીવને હું પૂરું પાડી શકીશ. બાકી મારી કોઈ એવી તાકાત નથી કે હું આમાંથી બે જીવને ખવડાવી શકું અથવા બે બે જીવને એક ટકનું પાણી આપી શકું, એ મારી તાકાત નથી. પણ તમારા બધાનો સહયોગ છે, તમારા બધાનો સપોર્ટ હશે, ફૂલે ફૂલ રિસ્પોન્સ સારો હશે તો હું આ બધું સારું કાર્ય કરી શકીશ. એ પહેલાં થઈ શકે નહીં. કેમ કે મેં કીધું એમ કે એકલા હાથે તાળી ના પડે, પણ તમારો બધાનો સપોર્ટ સારો છે. એ સમયે આપણે લોખંડ લાવી નાખ્યા. મેં કીધું એમ કે આગળના વિડીયો મેં તમને કીધું કે લોખંડ લાવી નાખ્યા, ત્યાર પછી આપણે ટીપણા કોઈ ભાઈ દાનમાં દીધા, એ ટીપણાની ઊભી ઘોડી બનાવવાની છે. એનો હું અવશ્ય તમને આગલા વિડીયોમાં અપડેટ આપીશ, બધે બધી પૂરેપૂરી અપડેટ આપતો રહીશ. પણ એક નાનકડો વિચાર કરજો કે તમારા જે કાંઈ બસો, પાંચસો, હજાર, પાંચ હજાર, પચીસ હજાર જે કાંઈ આપશો એ આ જીવની માલિપા વાપરવામાં આવશે, ખોટી જગ્યાએ વાપરવામાં નહીં આવે, બરોબર. કેમ કે મેં કીધું એમ કે આજ નાનામાં નાની સેવા કરીએ એ બહુ મોટી વસ્તુ છે. એટલે સેવા સૌ લોકોને કરવી જોઈએ, પણ જેનાથી સેવા ન થઈ શકે એ આવા જે લોકો સેવાકીય કાર્યની માલિપા જોડાયેલા છે અને સહયોગ અને સપોર્ટ અને એને સહકાર આપે એટલે બહુ મોટી વસ્તુ છે. આ વિડીયોને બે પાંચ ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને આપણે આ કાર્યની માલિપા આગળ વધી શકીએ. તો આ વિડીયોને અહીંયા સમાપ્ત કરી રહ્યો છું. બે પાંચ ગ્રુપમાં શેર કરજો અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.